ચુડા તાલુકાના સોંઠા ગામથી આવ્યા છે. વાત એ છે કે સોંઠા ગામમાં પ્લોટિંગ એકોતેર પ્લોટ જે સરકારી જમીન હતી એમાંથી પ્લોટિંગ થયું, નીમ કરવામાં આવ્યા, જેમાંથી એકોતેર પ્લોટ પાડવામાં આવ્યા. આ એકોતેર પ્લોટમાં ગામના લોકોએ જે અગાઉ અરજી કરી હતી પોતાને પ્લોટ મળે, એમાં અમુકને સો ચોરસ વારનો જે આપણે ફ્રીમાં પ્લોટ આપીએ એ પ્લોટ માટે પણ અરજી થઈ હતી, જેમાં વીસ લોકો એવા છે કે જેને હુકમ થયેલો હતો આ વ્યક્તિને જે દિવસે નીમ થાય ત્યારે આ વ્યક્તિને પ્લોટ આપવા, આવો હુકમ થયેલા, આવા વીસ લોકોનો હુકમ થયો. નંબર બે કે એકોતેર પ્લોટમાંથી આ વીસમાંથી એક પણ વ્યક્તિને પ્લોટ આપવામાં ન આવ્યો. મહત્વની વાત એ છે કે ત્યાં એકોતેર પ્લોટ પડ્યા, એમાં હાલ જે સરપંચ છે અગરસંગભાઈ ટપુભાઈ વાળા, જે ચુડા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે અને ગામમાં સરપંચ છે, એ છે કે એમનો પરિવાર છે.
હમ હમ
હવે જે એકોતેર પ્લોટ પડ્યા એમાંથી સુડતાલીસ પ્લોટ લિસ્ટ આ લોકોને મળ્યું, સુડતાલીસ પ્લોટનું વેચાણ થઈ ગયું.
હમ.
ખરેખર નિયમ મુજબ વેચાણ કરવામાં હરરાજી કરવાની હતી જાહેરમાં, જાહેરમાં હરરાજી કરવામાં નથી આવી. આ ગામ લોકો એના સાક્ષી છે અને ગામ લોકો આજે ફરિયાદ કરવા આવ્યા છે કે ઓફિસમાં બેસી ચાર દિવાલની વચ્ચે તલાટી સાથે મળી સરપંચ અને ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખે ભેગા મળી અને સુડતાલીસ પ્લોટનો સોદો એના પરિવાર માટે કરી નાખ્યો, જે ભાજપ સાથે જોડાયેલા હતા. બીજી વાત તમને